પ્રાચીન સમયમાં મહીધ્વજ નામનો રાજા રાજ્ય કરતો હતો અને તે ખૂબ જ ધાર્મિક સ્વભાવનો હતો. તેનાથી વિપરીત એટલે કે તેનો નાનો ભાઈ વ્રજધ્વજ ખૂબ જ ક્રૂર અને અન્યાયી અને અન્યાયીનો વ્યક્તિ હતો. તે પોતાના મોટા ભાઈને પોતાનો દુશ્મન માનતો હતો. એક દિવસ તક મળતા જ તે તેના મોટા ભાઈ મહીધ્વજની હત્યા કરી દે છે અને તેના મૃતદેહને જંગલમાં પીપળાના ઝાડ નીચે દાટી દે છે. રાજાની આત્મા હવે પીપળાના ઝાડ ઉપર રહેવા લાગે છે અને જ્યારે કોઈ પણ આવે છે અને જાય છે ત્યારે લોકોને પરેશાન કરવા લાગે છે. એક દિવસ અચાનક ધૌમ્ય ઋષિ એ પીપળાના ઝાડ નીચેથી પસાર થયા.